હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર એક જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી તમને બારમા ધોરણના તમામ વિષયોના વિડીયો નોટિફિકેશન દ્વારા મળી શકે. લાઇક કરજો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો, એટલે એમને પણ સરસ મજાનો અભ્યાસ થઈ શકે. તો લઈએ પેલું વેદામૃતમ, તો એમનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો પેલો પ્રશ્ન છે, અધોલિખિતાનામ પ્રશ્નાનામ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લેખન લેખન એટલે કે તમારે આમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. તો પેલું છે દિવમ યશ્ચક્રે તો મૂર્ધનમ તનુનામ અરિષ્ટિમ દેહિ મેઘામ મે ઇન્દ્રઃ દદાતુ માનવસ્ય મનઃ ક્રીદંસુમ ક્રીદુત્સમ વર્તતે તો હત પ્રતિષ્ઠિતમ કહ મોઘમન્નમ વિદંતે તો અપ્રચેતા અપ્રચેતાઃ. તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમને બીજી વસ્તુની જે જરૂર છે એ ખાસ આપણે પૂરી પાડવાના છે આ વર્ષે. તો Ved Digital Education નામની એક એપ્લિકેશન પણ છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળશે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, બધા જ વિષયના સ્વાધ્યાયન પોથીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો અને ખાસ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ મળવાનું છે. તો આ બધું તમને Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ત્યાંથી તમને એ મળશે અને જે તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને શું કરી શકશો? ડાઉનલોડ કરી શકશો. તમારા મોબાઈલ નંબર નાખવાના, ડાઉનલોડ થાય એટલે સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને વિદ્યાર્થી મિત્રો મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એટલે એમાં પછી તમારા બારમાના વિષય ખુલશે, બારમામાં જશો એટલે બરાબર ત્રણથી બારના છે, એટલે તમારા ભાઈ બહેન સગા સંબંધી મિત્રોને ચોક્કસથી જાણ કરો. બારમાના વિષય ખુલશે, બરાબર, બારમામાં જશો એટલે તમને પાઠ પ્રમાણે વિડીયો મળશે, અથવા તો શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે, એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ચલો પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. પેલું, જયેષ્ઠ બ્રહ્મનું માથું અને ઉદર કોને કહ્યું છે? તો શ્રેષ્ઠ પરમ તત્વને નમસ્કાર કરતા ઋષિએ ભૂલોકને જ્યેષ્ઠ બ્રહ્મનું માથું અને અંતરિક્ષને તેમનું ઉદર કહ્યું છે.
ત્યાર પછી બીજો સવાલ છે, મેધા આપવા માટે કયા કયા દેવોને પ્રાર્થના કરવામાં આવી છે? તો મેધા એટલે શુદ્ધ બુદ્ધિ, તે પ્રાપ્ત કરવા માટે ઋષિ વડે વરુણદેવ, પ્રજાપતિ બ્રહ્મદેવ, અગ્નિદેવ તથા ઇન્દ્ર અને વાયુદેવને પ્રાર્થના કરવામાં આવી છે. ત્રીજું, માણસનું મન કેવું છે? તો મનુષ્યનું મન જીર્ણ ન થનારું, અત્યંત વેગવાળું છે. અપ્રચેતા કોણ છે? તો અપ્રચેતા એટલે સાચી સમજ વિનાનો, જેના મનમાં દાન કરવાનો વિચાર આવતો નથી તે. એકલો ખાનાર શું ખાય છે? શા માટે? એકલો ખાનાર અન્ન નહીં, પાપ ખાય છે, કારણ કે અન્ન તો વહેંચીને વાપરવાની ખાવાની વસ્તુ છે. ત્રીજો પ્રશ્ન, નીચેના વાક્યોને સંદર્ભ સાથે સમજાવો. ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની દેહી. વિદ્યાર્થી મિત્રો, જે માર્ચ બે હજાર વીસની અંદર શું થયો છે? તો કે પૂછાઈ ગયો છે. તો અનુવાદ છે, હે ઇન્દ્રદેવ, અમને અતિશય ઉત્તમ પ્રકારનું ધન આપો. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત પંક્તિ વેદામૃતમ નામના પદ્ય પાઠમાં રજૂ થયેલા ઋગ્વેદના દ્વિતીય મંડળના સૂક્ત એકવીસના મંત્ર છ માંથી લેવામાં આવી છે. બરાબર, આગળ વધીએ. મંત્રના દ્રષ્ટા ઋષિ ઇન્દ્રદેવને પ્રાર્થના કરતા આમ કહે છે કે તેઓ ઇન્દ્રને પ્રાર્થના કરે છે કે હે ઇન્દ્રદેવ, અમને શ્રેષ્ઠ ધન આપો, અમને ચેતનાયુક્ત સામર્થ્ય તથા ઉત્તમ ઐશ્વર્ય આપો, અમને સ્વસ્થ બનાવતા ઐશ્વર્યની વૃદ્ધિ કરો, અમારી વાણીને મધુર તથા પ્રત્યેક દિવસને ઉત્તમ બનાવો. સમૃદ્ધિની કામના કરનારા અને સિદ્ધ કાર્યકુશળ બુદ્ધિમાન મનુષ્યો યજ્ઞ કાર્ય વડે ઉત્તમ માર્ગોને શોધે છે અને તે માર્ગ પર ચાલીને ઇન્દ્રની મિત્રતા પ્રાપ્ત કરે છે. શ્રેષ્ઠ પથ પર ચાલનારા લોકો સાથે જે ઇન્દ્ર મિત્રતા કરે છે અથવા આવા લોકોનો જ ઇન્દ્ર મિત્ર બને છે. જે મનુષ્યની વાણીમાં મધુરતા હોય છે તથા જે અન્યોની સાથે મધુર ભાષા બોલે છે તેના સર્વ દિવસો સુખપૂર્વક પસાર થાય છે. તેનો કોઈ શત્રુ હોતો નથી. તેને સર્વ પ્રકારના ધન પ્રાપ્ત થાય છે. તે ધનથી ઉત્તમ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. તે સૌભાગ્યના લીધે તે હંમેશા પ્રસન્ન મનવાળો બને છે અને જે મનથી પ્રસન્ન હોય છે તેનું શરીર પણ હુષ્ટપુષ્ટ બને છે. તેથી વાણીની મધુરતા જ સર્વ સુખોનું મૂળ છે. આમ પ્રસ્તુત મંત્રના ઋષિ પ્રાર્થના દ્વારા એકી સાથે છ બાબતોને આવરી લે છે. જીવન યાપન માટે ધન અત્યંત આવશ્યક છે, પરંતુ ધનની સમૃદ્ધિ આવતા મનુષ્ય મધુર ભાષી બનવું જોઈએ. અહંકાર, મદ વગેરે ત્યજી દેવા જોઈએ. સૌનો મિત્ર બનનાર જન પર ઇન્દ્રની કૃપા વરસે છે અને તેથી તેને ધનની વૃદ્ધિ તથા શરીરની નિરોગીતા પ્રાપ્ત થાય છે. એટલે કહી શકાય કે આમ ધન અને સમૃદ્ધિ કીર્તિની ઈચ્છા કરનારા લોકોનું કાર્ય નિપુણ તથા મધુરભાષી બનવું જોઈએ. ત્યાર પછી છે બીજું, તન્મે મનઃ શિવ સંકલ્પ શિવ સંકલ્પમસ્તુ. તો અનુવાદ, તે મારું મન શુભ સંકલ્પો વાળું થાવ. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત પંક્તિ વેદામૃતમ નામના પદ્ય પાઠમાં રજૂ થયેલા યજુર્વેદના અધ્યાય ચોત્રીસના મંત્ર છમાંથી ઉદ્ભૃત કરવામાં આવી છે. આ મંત્રાર્ધ યજુર્વેદના સુપ્રસિદ્ધ શિવ સંકલ્પ સૂક્તના પ્રસિદ્ધ મંત્રનો એક અંશ છે, જેમાં મન તથા માનસિક વૃત્તિનું પ્રતિપાદન અત્યંત ઉપાદેય રીતે કરવામાં આવ્યું છે. પ્રસ્તુત મંત્રના ઋષિ પોતાનું મન કલ્યાણકારી સંકલ્પવાળું બને તેવો શુભ સંકલ્પ વ્યક્ત કરે છે. આ માટે તેઓ જણાવે છે કે સારો સારથી જેમ ઘોડાઓને દોરે છે તેમ હૃદયમાં રહેલું જે ચંચળ અતિશય વેગવાળું છે તે મારું મન શિવ સંકલ્પવાળું થાવ. સંકલ્પની બે દિશાઓ છે, શિવ અને અશિવ. શિવ એટલે કલ્યાણ અને અશિવ એટલે અકલ્યાણ. મારું મન કલ્યાણકારી વિચારવાળું થાવ બનો તેવી શુભ ભાવના ભક્ત અહીં વ્યક્ત કરે છે. જે મન જાગૃત અવસ્થામાં પણ દૂર સુધી ગમન કરે છે અને નિંદ્રાવસ્થામાં પણ ઘણે દૂર સુધી જાય છે, જે સંપૂર્ણ પ્રાણીઓના શરીરમાં વિદ્યમાન છે તથા જે અમર પ્રકાશ જ્યોતિ સ્વરૂપ છે, જેના વિના કોઈ પણ કાર્ય સંપાદન કરવું શક્ય નથી, તે મારું મન શ્રેષ્ઠ કલ્યાણકારી સંકલ્પોથી યુક્ત થાવ. જે વૃદ્ધાવસ્થા રહિત સદા યુવાન છે તે મને હંમેશા ઉત્તમ વિચારો અને શુભ કાર્યોમાં પ્રેરે. તો આ પ્રમાણે શુભ શિવ સંકલ્પ કરીને જે મનુષ્ય કર્મ કરે છે તે હંમેશા પુણ્ય કર્મ બની રહે છે, જ્યારે અશુભ સંકલ્પોથી કરવામાં આવેલું કર્મ પાપ કર્મ બની રહે છે. કેવલાધ્યો ભવતી કેવલાદિ. તો આનું આપણે જોઈએ તો અનુવાદ છે, એકલો ખાનારો કેવળ પાપી બને છે. સ્પષ્ટીકરણ, આ મંત્રાસ વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા ઋગ્વેદના મંડળ દસમાં સૂક્ત એકસો સત્તરના મંત્ર છ માંથી લેવામાં આવ્યો છે. આ મંત્ર ઋગ્વેદના સુપ્રસિદ્ધ ભિક્ષુ સૂક્ત કે દાન સ્તુતિનો મંત્ર છે, જેમાં ઋષિ કહે છે કે જેના હૃદય ઉદારતા રહિત સંકુચિત છે, જેનું અન્ન ધન મેળવવું નિરર્થક નિરર્થક જ છે, એનું અન્ન મૃત્યુની માફક વિષયુક્ત છે. આ સત્ય છે. જે દેવોને હવિષ્યાન્ન અર્પણ કરતો નથી, ભાઈ ભાંડુ કે મિત્રોને આપતો નથી અને જે પોતે જ ખાય છે તે માત્ર પાપાન તેને જ ગ્રહણ કરે છે. અહીં દાન ન કરનારની નિંદા કરતા ઋષિ જણાવે છે કે દાન આપવું જોઈએ એવી જેનામાં સમજ નથી એવા માનવને જો અન્ન કે ધન મળ્યું હોય તો એ વ્યર્થ જ છે, કારણ કે અન્ન તો વહેંચીને વાપરવાની ખાવાની વસ્તુ છે. વળી એકલા એકલાએ ખાધેલું અન્ન તો ખાનાર માટે વધરૂપ સાબિત થાય છે. માત્ર પોતે જ ખાનારો માણસ વાસ્તવમાં તો અન્ન ખાતો નથી, પરંતુ પાપને જ ખાય છે. આ અંતિમ ચરણ સુપ્રસિદ્ધ સુભાષિત રૂપ છે.
અહીં ભિક્ષુ કવિ દાન આપવાના બે તથ્યો રજૂ કરે છે. પહેલું, વ્યવહારિક દ્રષ્ટિએ વિચારતા ધન અન્નનું દાન કરનાર અન્યોની સહાનુભૂતિ પામે છે. દાન ગ્રહણ કરનારા તેમને ભવિષ્યમાં આપત્તિના સમયે મદદરૂપ બની શકે એમ છે. તેમજ દાનથી નવા સંબંધો બંધાતા મિત્રો પણ પ્રાપ્ત થાય છે અને દેવોની કૃપા પણ પ્રાપ્ત થાય છે. બીજું, તત્વજ્ઞાનની દ્રષ્ટિએ વિચારતા ધન હંમેશા અસ્થિર રહે છે. તે એક સ્થળેથી બીજા સ્થળે જતું હોય છે. તેથી જેની પાસે હોય તેને દાન કરવું, કેમ કે કેવળ પોતે જ ખાનારા, અન્યને ન આપનારા વ્યક્તિ અન્ન નહીં પરંતુ પાપ ખાય છે. તો આ મનુષ્ય માત્ર ભૂખથી જ મરે છે એવું નથી, બહુ ખાનારને પણ મૃત્યુ તો આવે જ છે. તેથી અન્ન ધન વહેંચીને જ ખાવું જોઈએ એવા સુવચનને અહીં વક્રોક્તિથી રજૂ કરવામાં આવ્યું છે. ચોથું, વિવરણાત્મક નોંધ લખો. પેલું, જ્યેષ્ઠ બ્રહ્મ. તો સામાન્ય રીતે જ્યેષ્ઠનો પ્રચલિત અર્થ થાય વય, ઉંમરમાં મોટો એવો માનવામાં આવે છે, પરંતુ એનો એક અર્થ ગુણ શ્રેષ્ઠ પણ થાય છે. જ્યેષ્ઠ બ્રહ્મ વિશે દાર્શનિકોના બે મત છે. એક માન્યતા અનુસાર જ્યેષ્ઠોમાં સૌથી મોટા જે છે તે જ્યેષ્ઠ બ્રહ્મ જ છે. બીજા તેનાથી કનિષ્ઠ અર્થાત નાના છે. જ્યારે બીજી માન્યતા વેદાંતના અપર બ્રહ્મ અને પરમ બ્રહ્મ સમાન છે. અહીં જ્યેષ્ઠ બ્રહ્મને માનવ શરીરનું રૂપક માનવામાં આવ્યું આપવામાં આવ્યું છે. જેમ મનુષ્ય શરીરમાં માથું, આંખ, મુખ તથા ઉદર છે, તેમ આ સમગ્ર સૃષ્ટિરૂપી શરીરમાં અંતરિક્ષ જેનું ઉદર છે, ભૂલોક મસ્તક છે, સૂર્ય અને ચંદ્ર નેત્ર સ્વરૂપ છે તથા અગ્નિ જેનું મુખ છે, એવા પરમ તત્વને કલ્પવામાં આવ્યા છે. બ્રહ્મ શબ્દ અનેક અર્થમાં પ્રયોજાય છે, જેમ કે અય માત્મા બ્રહ્મ, અહમ બ્રહ્માસ્મિ, આપો વે બ્રહ્મ. ઉપરાંત બ્રહ્મ કર્મ અર્થાત યજ્ઞ તથા બ્રહ્મ જ્ઞાન અર્થાત વેદ, બ્રહ્મ વચર્સ વગેરે. આમ આ અપર બ્રહ્મ સૃષ્ટિનો ઉદ્ભવ, પાલન અને સંહાર કરનાર છે. પરંતુ અંતરિક્ષમાં જ્યાં સૃષ્ટિ થઈ જ નથી ત્યાં તે પરમ કે જ્યેષ્ઠ બ્રહ્મ જ છે એવી વિદ્વજનોની ધારણા છે. કોઈ પણ ભાષામાં જ્યારે રૂપક પ્રયોજવામાં આવે છે ત્યારે તે ભાષા અલંકૃત બની જાય છે. સામાન્ય વ્યવહારમાં અલંકૃત ભાષાનો પ્રયોગ ન કરતા સાહિત્યમાં તથા સભામાં તો લોકોએ અલંકૃત વાણી જ પ્રયોજવી જોઈએ. મેધા. મેધા અર્થાત ધારણા શક્તિ, ધારણાત્મક શક્તિ, બુદ્ધિ. મેધા બુદ્ધિનો એક પ્રકાર છે જે ધારણ કરનારી એટલે કે અમુક વિષય કે જ્ઞાનને ધારણ કરનારી બુદ્ધિ છે તેને મેધા કહેવામાં આવે છે. સ્મરણરૂપી બુદ્ધિની ધારણા શક્તિ મેધા છે. વાંચો. ધી ધારણા ધી ધારણાવતી મેધા. શુદ્ધ બુદ્ધિ જેના પર કામ, ક્રોધ, લોભ વગેરે વિકારોથી અસર થતી નથી તે માત્ર જ્ઞાનનું કાર્ય કરનારી સ્વચ્છ બુદ્ધિ જ છે. અધ્યાપન કાર્ય વખતે ગુરુ શિષ્યને જે શીખવે છે તે જ્ઞાન શિષ્યના મનમાં સ્થિર થાય તે માટે ગુરુના ઉચિત પ્રયાસોથી તે શિષ્યની બુદ્ધિમાં સ્થિર થાય છે, પણ કેટલાક સમય પછી તેનું વિસ્મરણ થઈ જાય છે. પરંતુ જો શિષ્ય પાસે મેધા હોય તો ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન તેની બુદ્ધિમાં હંમેશ માટે સ્થિર થઈ જાય છે. ત્રીજું છે મન. મન મનને એકાદશ ઇન્દ્રિય રૂપે ઓળખવામાં આવે છે. તે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય એમ બંને રીતે કાર્ય કરતું હોવાથી તેને ઉભયેન્દ્રિય કહેવામાં આવે છે. સંકલ્પ અને વિકલ્પ એ મનોવિચારની દિશાઓ છે, અવસ્થાઓ છે. સંકલ્પમાં જે તે કાર્યને કરવાનો દ્રઢ નિશ્ચય હોય છે, જ્યારે વિકલ્પમાં આ કાર્ય કરવું કે ન કરવું એમ એક પ્રકારની દ્વિધા હોય છે. સંકલ્પ આવકારદાયક છે, વિકલ્પ નહીં. આવકારદાયક સંકલ્પ પણ દ્વિવિધ હોય છે, કલ્યાણકારક અને અકલ્યાણકારક. મનુષ્ય સંકલ્પનો પ્રકાર હંમેશા કલ્યાણકારી રહે તેવી ઈચ્છા કરવાની છે. આમ મનની અતિશય વેગવાન અને ચંચળ વૃત્તિઓ પર અંકુશ પ્રાપ્ત કરીને શિવ સંકલ્પ વડે જે માનવ કર્મ કરે છે તે પુણ્ય કાર્ય, ધર્મ કાર્ય બને છે તથા અશિવ સંકલ્પ વડે કરવામાં આવેલું કાર્ય પાપ કર્મ બને છે. તેથી મનુષ્યનું મન સર્વદા શુભ સંકલ્પો, વિચારોવાળું બની રહે તે અત્યંત આવશ્યક છે. આ સંશયાત્મક અંતઃકરણવૃત્તિ જ મન છે, માટે તેને સંકલ્પ અને વિકલ્પાત્મક રૂપે પણ ઓળખવામાં આવે છે. વાંચો, મનો નામ સંકલ્પાવિક વિકલાપ વિકલાપ્તિકાંતઃ કર્ણવૃત્તિ. મંત્રસ્ય પૂર્તિ વિધેયા મેઘામ મે વરુણો, તો મેઘામ મે વરુણો દદાતુ મેઘામગ્નિ પ્રજાપતિઃ મેઘામિન્દ્રશ્ચ વાયુશ્ચ મેઘામ દાતામ દદાતુ મે સ્વાહા. બીજું, સુસાર સ્થિર સ્વાણીવ યન મનુષ્યા ન્યય નિયતિડ ભીશુભી વાજીનીવ હત પ્રતિષ્ઠમ અદ યદજીરમ જાવિષ્ઠમ તન્મે મનઃ શિવ સંકલ્પ સંકલ્પમસ્તુ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે થોડુંક વાંચવામાં કદાચ મિસ્ટેક થઈ હોઈ શકે, બરોબર, કારણ કે આપણો મુખ્ય વિષય તો સંસ્કૃત નથી, તમને ખ્યાલ છે, પણ તમને આપણે આ બધી વસ્તુ પૂરું પાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ સિવાયના બધા સ્વાધ્યાય મેં કીધું કે તમને બધી જ વસ્તુ આજે જોતી હોય તે અને સ્વાધ્યાય બધું વેદ ડિજિટલ એજ્યુકેશનમાં મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં.